ફરી પાછા પ્રવાહમાં આવશે ત્યારે, પણ મૂળ વાત અત્યારે મારે સચ્ચિદાનંદ એક શ્લોક લઈ અને આગળ વધવું ભાગવતજીના મહાત્મ્યમાં. સતચિત્ત અને આનંદ, ચિત્ત એકાગ્ર, ચિત્ત કંટ્રોલ, જે આપણે આપણી ભાષામાં કહીએ, ચિત્તને સ્થિર કરવા માટે જો કોઈ શક્તિ કામ કરે છે એ માત્ર કૃષ્ણ તત્વની, એના નામ સ્મરણથી. કરત કરત અભ્યાસ, દરરોજ નામ સ્મરણ કરતા જાઓ, નામ સ્મરણ કરતા કરતા, જેવી રીતે ટીચર હોય, શિક્ષક હોય અને એકડો ઘૂંટાવે, એક વાર, બે વાર, પાંચ વાર, ધીરે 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 એકડો, પણ પછી જિંદગીમાંથી કોઈ દિવસ એકડો બારે નીકળે નહીં, કોઈ દી ન નીકળે, અંદર એકદમ બેસી ગયેલો. એમ સદગુરુના સાનિધ્યમાં બેઠા પછી જે એ એકડો ઘૂંટાવે છે ને, એ જિંદગી જન્મ જન્મ એ કોઈ દી એકડો ભૂલાતો નથી. એટલે ચિત્ત ક્યાંથી પ્રાપ્ત, ચિત્ત સ્થિર કરવા માટે આમાં ગીતાજીમાં તો ભગવાન કૃષ્ણ ખૂબ બોલ્યા છે, ચિત્તવૃત્તિ ઉપર પણ ખૂબ બોલ્યા છે, જ્ઞાન ઉપર, ભક્તિ ઉપર, વૈરાગ્ય ઉપર, સાંખ્ય ઉપર. આ બધા જાણો છો કે ભાગવતજીમાં જેવી રીતે ચિત્ત એકાગ્ર કરવાની, ચિત્તની એકાગ્રતા એ કરી ગોપીઓએ, સ્થિરતા એની પાસે હતી, નિજતા એની પાસે હતી. એટલે સચ્ચિદાનંદ રૂપાય, સતચિત્ત અને આનંદ, એ આનંદ કોણ? આપણે બધા આનંદની શોધ લેવામાં શોધવા નીકળ્યા છીએ, પણ એ આનંદ કોણ છે? એ આનંદ ખુદ આપણે છીએ. એ આનંદ આપણો જ છે. આનંદ પણ આપણે જ છીએ. એકદમ ઠંડી પડે અને ટાઢિયો તાવ આવે તો એ ટાઢિયા તાવની ઠંડી ટાઢ ક્યાંથી ઉપડે? ટાઢિયા તાવની, તમને બધાને મારો અવાજ પહોંચે છે ને કે જો પાછા દૂધ દોણામ જાય ખબર નહીં, મને તો અહીંયા આ બે લગાડી દીધા છે એટલે મને તો અહીંયા બધું કાળું ભમ.
મને તો આમ બહુ કઈ દેખાતું જ નથી. મને તો આ મોડા મોડા સંગીત વાળા ભાઈઓ દેખાય છે ને, એટલે કે પહોંચે છે ને દાદા, બસ બસ તારે મોડા મોડા ઊંઘી જાવ તો કેજો. પણ અહીંયા ઊંઘવા માટે નથી આવ્યા, અહીંયા તો જાગવા માટે આવ્યા છીએ. હા, કાલે જ મને ભાઈ કહેતા, મહારાજ તમે સુવો છો ક્યારે? પણ હવે વ્યાસપીઠે ઊંઘી જાય છે.
જય હો.
અને પછી બોલવા વાળો બીજો કોક.
જય હો.
એ ટાઢિયો તાવ, પેલું મેલેરિયા શું કહેવાય, અંદરથી ઠંડી વાય એકદમ. એને જેને આવ્યો એને ખબર હોય, મને તો ક્યાં આવ્યો છે. એ અંદરથી જે ટાઢ વાય, એ ટાઢ અંદરથી ઉપરથી તમે ગોદડા ગાદલા જે કઈ રજાઈઓ ઓઢી નાખો ને, તો એ રજાઈ ગોદડા એને કોઈ અસર ન કરે. જેને ટાઢ પડી હોય એ ખબર, જેને ઠંડી એવી ટાઢીઓ, એના ઉપર તમે રજાઈ ગાદડા બધું ઓઢી નાખો તો ટાઢ જાય નહીં. પણ એ ટાઢ જાય ક્યારે? એ અંદરથી ગરમી ઉત્પન્ન થાય ને તો જ ટાઢ જાય. તો એ ઠંડી પણ હિમાલય પણ આજ શરીરમાં છે. હિમાલય બરફ અને જ્વાળામુખી પણ આજ શરીરમાં છે. એના ઉપર વળી ક્યારેક કરશું ભાઈ, લાંબુ કરવા કરતા. પણ એ ઠંડી વાય એના અંદરથી જ ઠંડી ઉપડે છે. આપણે એમ કોઈક પિક્ચર જોવા ગયું હોય, તમે બધા થિયેટરમાં જતા હશો, પિક્ચર જોવા જાઓ તો પિક્ચર જોવા ગયા પછી એ 3 કલાક ક્યાં જતા રહે છે એ ખબર નથી. કેટલો આનંદ આવે છે જેને આવતો હોય એને. જો કે મેં તો નથી જોયું થિયેટરમાં, પણ 3 કલાક પેલો અંધારામાં મૂકી દે આપણને, 3 કલાક અંધારામાં મૂકી દે, પણ એ બાપ 3 કલાક ક્યાં જતા રહે ને એ આપણે ખબર પડે કેમ? કેમ કે એ અંદરનો આનંદ આવતો હતો. આનંદ આવે છે, રસની વાત હતી, એટલે 3 કલાક ક્યાં જતા રહ્યા એ સમજણ ન પડી, એ ખબર ન પડી. એમ જ્યારે ભીતરથી ઠંડી જેવી રીતે વાય છે, એમ આનંદ જ્યારે ઉપડે છે ને, એને પરમાનંદ જ્યારે ઉપડે ને ત્યારે એ અંદરથી ઉપડે છે, એ બહાર ખોજવાની જરૂર નથી.